મહીસાગર જિલ્લામાં પુરવઠા વિભાગની કાર્યવાહી. ગરીબોનું અનાજ ચોરી કરનારા પર પુરવઠા વિભાગની કાર્યવાહી. જિલ્લામાં ચાર સસ્તા અનાજની દુકાનદારોના પરવાના મોકૂફ કરાયા. ખાનપુરના મુડાવડેક ખાતે આવેલા પંડ્યા કનુભાઈને ત્યાંથી ચોપન હજાર ત્રણસો સત્તર રૂપિયાનો મુદ્દામાલ મળી આવ્યો હતો અને તેમને સાઠ દિવસ પરવાનું કરાયું મોકૂફ. બાલાસિનોરના કઢૈયા ખાતે આવેલ એસ એમ વસાવાને ત્યાંથી ચારસો આડત્રીસ રૂપિયાનો મુદ્દામાલ મળી આવ્યો હતો અને તેમને ત્રીસ દિવસ પરવાનું મોકૂફ કરાયું. લુણાવાડાની નગર પંચાયત કર્મચારી ધિરાણ અને નાગરિક મંડળીમાં છ હજાર છસો છન્નું રૂપિયાનો મુદ્દામાલ મળી આવ્યો હતો. તેમને સાઠ દિવસનો પરવાનો મોકૂફ કરવામાં આવ્યો. કડાણાના ખાતવા ખાતે આવેલ મોહમ્મદ ઇશાકને ત્યાંથી અનાજની ઘટ મળી આવી. તેમને સાઠ દિવસ માટે પરવાનો મોકૂફ કરવામાં આવ્યો. અત્રે ઉલ્લેખનીય છે કે પુરવઠા સચિવ દ્વારા જેમ પંચમહાલમાં કાર્યવાહી કરવામાં આવી તેમ કાર્યવાહી કરવા આદેશ કરાયા બાદ આંતરિક રેડ કરવામાં આવી હતી. જો કે આવા ગરીબનો કોળિયો આંચકી અનાજ ચોરી કરનારને બદલવાના સ્થાને સાઠ દિવસ પરવાના મોકૂફ કરી ઢીલી નીતિ રાખનાર તંત્ર સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગરીબોનું અનાજ ચોરનારને કાયમી દૂર કરવા માટે લોકોની માંગ. Vijay Joshi, G T V news, Mahisagar.